ભાવનગર શહેરમાં આવેલા શિવાજી સર્કલમાં બહુચર મિત્ર મંડળ દ્વારા ભવાઈ નાટકનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની પરંપરા મુજબ બહુચર મિત્ર મંડળ દ્વારા ભવાઈનું આયોજન કરવામાં આવે છે. હાલમાં પણ બહુચર મિત્ર મંડળ દ્વારા ભવાઈ યોજવામાં આવી રહી છે, જેની વિશેષતા એ છે કે ભવાઈ જોવા માટે કોઈ પણ વ્યક્તિ પાસેથી આર્થિક સહાય લેવામાં આવતી નથી. કોઈ પણ ટિકિટ વગર સંપૂર્ણપણે નિઃશુલ્ક રીતે ભવાઈને લોકો નિહાળી શકે છે અને ધાર્મિક માન્યતાઓ વિશે જાણી શકે છે. જો કે આસપાસના લોકો મોટી સંખ્યામાં ભવાઈ નિહાળમાં ઉમટી પડે છે.
મારું નામ કાંતિભાઈ મોહનભાઈ જાંબુજા છે. હું નાનપણથી બાર વર્ષનો હતો ત્યારથી નવરાત્રિ ભવાઈની અંદર આ કોઈ પણ રોલ ભજવું છું અને આજે મારી અઠ્ઠાવન વર્ષની ઉંમરે ભાવનગર શિવાજી સર્કલ બહુચર મંદિરની અંદર બોતેર વર્ષથી અમે જૂની સંસ્કૃતિ જાળવવા માટેના અથાગ પ્રયોગનો અમારી સાત સાત પેઢીથી ચાલ્યા આવે છે. જૂની સંસ્કૃતિને આજના કળિયુગની અંદર પણ અમે દેશી ભવાઈ અને નાટકો વીર માંગડાવાળો, હરિશ્ચંદ્ર તારામતી, શેઠ સગાળશા અને ભવાઈની અંદર લાલ મુંડો, જસમા ઓડણ એવા નાટકો ભજવી અને સમાજને અમારી આપણી જે જૂની સંસ્કૃતિ અને આપણો વારસો જાળવવા માટેનો એક સંદેશો પહોંચાડીએ. અમારી સંસ્થા કોઈ પણ જાતનો દાન ફાળો કે કોઈ પણ સરકારી સહાય લેતી નથી.